નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે વારંવાર બનતા આગના બનાવોની. આપણે કેટલા સમયથી જોઈ રહ્યા છે વાત તક્ષશિલામાં જે અપાર્ટમેન્ટમાં જે આગ લાગવાની ઘટના બની હતી ત્યાંથી શરૂ કરી, તો ત્યારબાદ આપણે ઘણી બધી એવી ઘટનાઓ જોઈ ચૂક્યા છે કે જેમાં આગ લાગવાના કારણે કેટલાય એવા માસૂમ લોકો છે કે જે લોકો પોતાના જીવ ગુમાવ્યા છે. પણ એમાં વાંક કોનું હોય છે કે જ્યારે કોઈ ફેક્ટરીમાં આગ લાગે કે પછી કોઈ ટ્યુશન ક્લાસીસમાં આગ લાગે કે પછી કોઈ પણ એવી ઓફિસ કે જ્યાં લોકો કામ કરતા હોય ત્યાં જે પણ એમ્પ્લોઈઝ કામ કરે છે એ ક્યાંક ને ક્યાંક એ લોકોની જવાબદારી હોય છે કે જેમના ત્યાં એ લોકો કામ કરતા હોય છે. જો ટ્યુશન ક્લાસમાં બાળકો જાય છે તો ટ્યુશન ક્લાસ સંચાલકની એ જવાબદારી હોય છે કે બધા જ નિયમો હોય એ નિયમો ફોલો કરવામાં આવે અને જેના કારણે આગ લાગવા જેવા જે બનાવો છે તે બને ત્યારે પણ ક્યાંક સેફ્ટીના પોઈન્ટ ઓફ વ્યૂથી એ બધી જ બાબતોનું ધ્યાન રાખવામાં આવે. હવે વાત જ્યારે આપણે ડીસાની કરીએ તો ડીસામાં જે રીતે આગ લાગવાની ઘટના બની છે, ખૂબ જ દુઃખદ આ ઘટના સામે આવે છે કે જ્યારે ફટાકડાની આ ફેક્ટરી હતી કે જે પહેલાંથી જ ઇનલીગલ ચાલતી આ ફેક્ટરીને એમાં પણ જ્યારે એક પદાર્થમાં આગ લાગી તેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને આગ એટલી વિકરાળ થઈ કે 21 જેટલા શ્રમિકોએ પોતાના જીવ ગુમાવ્યા. અને તમે જ્યારે દ્રશ્યો જોયા હોય ને કે જ્યાંમાં કામ કરતા જે શ્રમિકોને મજૂરો હતા એમના અંગો છે એ દૂર દૂર સુધી ફેંકાયા છે. એટલી ખતરનાક આ આગ લાગી હતી કે જેના કારણે તમે દ્રશ્યો તમારી નજરે જોઈ પણ ન શકો એવા દ્રશ્યો ત્યાં સર્જાયા. રાજકોટમાં પણ એ જ પછી રાજકોટમાં પણ આગ લાગવાની ઘટના બની કે જેમાં પણ એક કેમિકલની ફેક્ટરીમાં આગ લાગીને એમાં પણ કેટલા શ્રમિકોએ જીવ ગુમાવ્યા. આ શ્રમિકો જ્યારે પોતાની રીતે કામ કરવા માટે બહાર નીકળતા હોય છે ત્યારે પહેલેથી જ એ લોકો મજબૂર હોય છે કે એ લોકો શ્રમિક તરીકે કામ કરતા હોય ત્યારે તમે પોતે કે જે લોકો ફેક્ટરી હોય, જેમની કેમિકલની ફેક્ટરી હોય કે ફટાકડાની ફેક્ટરી હોય, એમાં એ તમારી જવાબદારી હોય છે. એમના પરિવારજનો પર શું વીતતી હોય કે જ્યારે એમના પરિવારનો મોભી કમાવા માટે બહાર નીકળ્યો હોય ને એ જ જગ્યાથી પાછો ન ફરે ને લોકો રાહ જોતા રહી જાય ને આવું જ બન્યું છે જ્યારે રાજકોટમાં આ ઘટના બની છે, ડીસામાં આ ઘટના બની છે. ક્યાં સુધી આ પ્રકારની જિંદગીઓ, આ પ્રકારના માસૂમ જે લોકો છે, આ પ્રકારના મહેનતુ શ્રમિકો આ રીતે આગમાં હોમાતા રહેશે? તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે MILAND SHAH, જેઓ ફાયર અવેરનેસ એક્સપર્ટ છે. મિલનજી, આપનું સ્વાગત છે. Welcome to the show.
નમસ્કાર પિનલબેન, આપને Gtpl દર્શક મિત્રોને.
જી મિલનભાઈ, આપના આજુબાજુમાંથી થોડું વોલ્યુમ આવી રહ્યો છે, કૃપા કરીને તમે તેને શાંત કરજો ને આપણે વાત કરી શકીએ.
હા હાજી હાજી હાજી.
મિલનભાઈ, આપણે વાત કરી રહ્યા છે, સૌથી પહેલા ડીસાની વાત કરીએ તો જે રીતે ત્યાં પણ આગ લાગવાની ઘટના બની છે, એ પણ એક ફેક્ટરી છે. રાજકોટમાં ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની. આપણે પહેલા પણ જોતા આવ્યા છે, તક્ષશિલા હોય, રાજકોટ હોય, ડીસા હોય, આ બધી જગ્યા ઉપર ટ્યુશન ક્લાસીસ હોય કે હોસ્પિટલ હોય કે પછી આ રીતની ફેક્ટરીઝ હોય, ત્યાં જયારે આગ લાગવાની ઘટના બનતી હોય છે ને આગ લાગવું, આપણે વાત કરીએ કે ચલો ક્યાંક એ કોઈનો વાંક ન પણ હોઈ શકે એમાં, પણ આગ લાગ્યા પછી જે સેફટી પોઈન્ટ ઓફ વ્યૂ થી વાત કરવામાં આવે કે જે નિયમો હોવા જોઈએ શરૂ કરતા પહેલા, જો તમે ફેક્ટરી ચાલુ કરો છો કે તમે કોઈ પણ શાળાની શરૂઆત કરો છો, ટ્યુશન ક્લાસ ચાલુ કરો છો કે હોસ્પિટલ ખોલો છો, શું નિયમો હોવા જોઈએ?
ખૂબ સરસ સવાલ કર્યો પિનલબેન આપે કે દરેક વસ્તુના ચોક્કસ નિયમ હોવા જોઈએ, પણ નિયમો હોવા જોઈએ એની તો વાત કરું છું, એની સાથે નિયમોનું પાલન પણ એટલું જ થવું જરૂરી છે. ખાલી નિયમો બનાવી દેવાથી આપણે કોઈ પણ દુર્ઘટના થતી અટકાવી શકતા નથી. જ્યાં સુધી નિયમોનું ચોકસાઈથી અને સખ્તાઈથી પાલન કરવામાં નહીં આવે ત્યાં સુધી આવી ઘટનાઓ બનતી જ રહેશે. વાત કરીએ ફેક્ટરીઝની, તો કોઈ પણ ફેક્ટરી ચાલુ કરતા પહેલા તમારે ડીશ એટલે કે Directorate of Industrial Safety Health કરીને એક બોડી છે, તમારે એના તમામ નિયમોનું પાલન કરવાનું રહેતું હોય છે. ડીશ આવે છે ફેક્ટરી એક્ટની અંદર, એ પછી તમારે લેબર લો પણ આવે છે, કારણ ફેક્ટરીમાં તમે માણસો પણ રાખશો જેના વડે તમે કામ કરશો, એટલે લેબર લોના નિયમોનું પણ પાલન કરવાનું આવશે. ફેક્ટરી છે એટલે એમાં સ્વાભાવિક છે ઇન્ડસ્ટ્રીયલ ઝોન હોય, મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય, એટલે એમાં ફાયરને લગતા પ્રશ્નો પણ આવવાના, એટલે ફાયર સેફ્ટીનું પણ નિયમોનું પાલન થવું જોઈએ અને એનું સખ્તાઈથી નિયમન પણ થવું જોઈએ. એટલે કોઈ પણ ફેક્ટરી ચાલુ કરતા પહેલા જે ડીશ છે એ એક ફાયર સેફ્ટી છે અને લેબર લો, આ ત્રણેયનો ટ્રાયેંગલ અને સાથે સાથે એક એન્વાયરમેન્ટલનું પણ આવતું હોય છે કે એ ફેક્ટરી એન્વાયરમેન્ટલને પણ કોઈ રીતે નુકસાન ના કરતી હોવી જોઈએ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ દરમિયાન કે એનું ડિસ્પેચિંગ પ્રોસેસ દરમિયાન. તો આ એક ચતુષ્કોણ જે કહેવાય કે કોઈ પ્રક્રિયાનું પાલન કરવું પડતું હોય છે.
જી
હવે જે આ રાજકોટની જે કાલે પણ રાજકોટની ઘટના થઈ, પણ એ ઘટના ડીસાની ઘટના નીચે દબાઈ ગઈ, કારણ કે ડીસામાં મૃત્યુ આંક વધારે હતો, પણ રાજકોટમાં પણ કેમિકલ ફેક્ટરીમાં આગ લાગી છે. અત્યારે જોવા જાવ તો આપણે જેમ શ્રેય લઈએ છીએ આપણી સરકાર કે આપણે લોકો કે ગુજરાત જે કહેવાય કે એ ઔદ્યોગિક રાજધાની બનતી જાય છે વિશ્વની, બરાબર છે, તો સોરી ભારતની, અને આપણે કેટલાક મિલિયન કે ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનવાની વાતો તો કરીએ છીએ અને ધબકતું ભારત, વિકસતું ભારત, ધબકતું ગુજરાત, વાઇબ્રન્ટ ગુજરાત, બધા શબ્દ પ્રયોગો પણ કરીએ છીએ. પણ આની સાથે સાથે ખરેખર શું આપણે જે જે ફેક્ટરીનું એસ્ટાબ્લિશમેન્ટ થતું હોય છે એના ઇન્સેપ્શન એટલે કે સ્થાપનાથી લઈને એનું જ્યારે પણ કન્ડક્ટ થતું હોય એ વખતે આપણી જો ચોક્કસ એવી હેરાર્કી છે, એવી એસઓપી છે? હા, એસઓપી છે, હેરાર્કી છે, પણ એ માત્ર ને માત્ર કાગળ ઉપર છે.
એ જ્યાં સુધી એનું સખ્તાઈથી પાલન કરવામાં નહીં આવે, એની અલગ ટાસ્ક ફોર્સ રાખવામાં નહીં આવે, ત્યાં સુધી આવા બનાવો આપણે બનતા અટકાવી નહીં શકીએ.
જી જી
કારણ કે આગ એવી વસ્તુ છે ને, એને કોઈ નિમિત્તની જરૂર નથી. ત્રણ વસ્તુ ભેગી થશે એટલે આગ લાગવાની, લાગવાની, લાગવાની. એક ટેકનિકલ વાત કરું એક જ મિનિટમાં, તો એક ફાયર ટ્રાયંગલ કરીને એક બહુ જ ફેમસ કન્સેપ્ટ છે ફાયર સેફટીમાં, કે આગ ક્યારે લાગે કે ત્રણ પરિબળો ભેગા થાય ત્યારે: હવામાં રહેલો ઓક્સિજન, પછી ફ્યુઅલ અને ત્રીજું સ્પાર્ક એટલે કે હીટ. બરાબર છે? આજે એ સિમ્પલ દિવાસળીનું એક માચીસ હું તમને એક્ઝામ્પલ આપું કે આપણે એક હાથમાં દિવાસળી છે, બીજા હાથમાં માચીસ છે અને હવામાં રહેલો ઓક્સિજન છે, તો ત્રણ અલગ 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 જગ્યાએ છે તો આગ નથી લાગતી.
જી
પણ જેવી દિવાસળીની તીલીની આગળ રહેલી ફોસ્ફરસથી આપણે દિવાસળીની માચીસ પર જ્યારે ઘસીએ છીએ ત્યારે એ હીટ પ્રોડ્યુસ થાય છે.
હમ
એ હીટ અને પેલા કમ્બસ્ટેબલ મટીરિયલ ફોસ્ફરસ એટલે તીલી હોય છે એની પર ફોસ્ફરસ હોય છે, એ જ્યારે એકબીજાના સંપર્કમાં આવે છે અને બે હવામાં સંપર્કમાં આવે ત્યારે જ આગ લાગે છે. આ ત્રણમાંથી એક વસ્તુનું જો આપણે કંટ્રોલ કરી શકતા હોઈએ જે તે સમયે આગ લાગવાના સમયે, તો નાની આગને મોટી આગમાં થતી આપણે અટકાવી શકીશું.
હમ
એટલે 140 કરોડ ભારતીયો સૌથી પહેલા તો સમજવાની જરૂર છે કે આપણે અત્યારે જે જીવનશૈલીમાં જીવી રહ્યા છીએ, પછી ફેક્ટરી હોય, પોતાનું ઘર હોય, કારખાનું હોય કે જાહેર પ્લેસ હોય, આ ફાયર ટ્રાયંગલને જ્યાં સુધી આપણે નહીં સમજીએ, સરકાર આપણને નહીં સમજાવે, ફાયર ડિપાર્ટમેન્ટ નહીં સમજાવે, ત્યાં સુધી આપણે આ આગને
પણ આપને લાગે છે મિલનભાઈ કે કેટલાય લોકોને એની સમજ હોવા છતાં પણ ક્યાંક જ્યારે આ ડીસાની જ વાત કરીએ તો આજે ફેક્ટરી છે એ ઓલરેડી ઇનલીગલ ચાલતી હતી. હવે જ્યારે તમે કોઈ પણ ફેક્ટરી ઇનલીગલ ચલાવો ને ત્યારે તમે તમારા નિયમોનું પાલન ન જ કરી શકો, કારણ કે તમે જ્યારે એની માટેની પરમિશન લેવા જશો ત્યારે તમારે પહેલા એ બતાવવું પડશે તમારી ફેક્ટરી લીગલ છે.
હમ હમ એ હા, હવે એગ્રીડ, રાઈટ. હવે હા, હવે નિયમોના પાલન કરવામાં પણ હું એક બહુ જ સરસ રસ્તો સરકાર છે, છેલ્લા કાલ કેટલા વખતથી ટીવી મીડિયાના માધ્યમથી બતાવતો આવ્યો છું, પણ સરકાર એનું પાલન કરવા નથી માંગતી એવું મને લાગે છે કે તમે તમારા જેટલા પણ તપાસ અધિકારીઓ છે, જે આ લાયસન્સ ઇસ્યુ કરે છે, ઇન્સ્પેક્શન કરે છે, બરાબર છે, નોટિસો આપે છે, સર્ટિફિકેટ આપે છે, એ બધાને ઓન ડ્યુટી તમે બોડી વોર્ન કેમેરા આપો, ઓડિયો વિડીયો વિઝ્યુઅલ વાળા, એ જેથી કરીને જે તપાસ તમે બોડી વોર્ન કેમેરા ચાલુ હોય એટલે એને શું તપાસ કરી એ બધું દેખાતું હોય, ક્યાંય કોઈ દુપ્પલ કરી ના શકે.
હમ
બરાબર? દરેકે દરેક સરકારી અધિકારીઓની કેબિનમાં સીસીટીવી કેમેરા હોવા જોઈએ, એટલે શું એ લોકો વાતચીત કરે છે બધું રેકોર્ડેડ હોય. આ અને ત્રીજી વસ્તુ, દરેક સરકારી કર્મચારીની દર 50 મિનિટે તમારે એક લેખિતમાં નોંધ લેવાની, તમે 50 મિનિટમાં શું કામ કર્યું, ભલે 10 મિનિટ બગડે. આ જો તમે કંટ્રોલ કરશો ને તો 90% કરપ્શન અટકી રહેશે અને કરપ્શનના કારણે આવા બનાવો અટકી રહેશે. આ મારું સખ્તાઈથી સરકારને વિનંતી છે કે આની પર ઇમિડિયેટ પાલન કરાવો તો આવા બનાવો ચોક્કસ બનતા અટકી શકશે. એટલે ખાલી સરકાર શું કરે છે, એસઓપી બનાવે છે, નિયમો બનાવે છે, પણ એના પાલન કરવામાં એ એટલી તત્પરતા નથી બતાવતી અથવા તો એટલી સક્ષમ નથી.
જી
તો અને તો જ આ વસ્તુ થાય.
જી, કે આપણે શું નિયમો હોય છે, શું કાયદાકીય એવા નિયમો હોય છે તેને પણ સમજીશું, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે હિમાંશુભાઈ ઠક્કર, જે એડવોકેટ છે. હિમાંશુભાઈ, આપનું સ્વાગત છે કરંટ ટોપિકમાં. હિમાંશુભાઈ, શું કહેશો, સુધી આવી રીતે આગમાં હોમાતા છે માસૂમ લોકો કે જ્યાં નિયમોનું પાલન ન થતું હોય, માત્ર કારણ એવું હોય કે ઇલીગલ ફેક્ટરીઓ ચાલતી હોય, ઇલીગલ ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય, એ લોકોને પોતાની થોડી ઘણી પૈસાની બચત કરવી હોય, જેના કારણે એ લોકો માસૂમ લોકોના જીવની બલિ ચડાવી દેતા હોય છે. કેટલા સામાન્ય નિયમો હોય છે જેનું પાલન કરવું જરૂરી હોય છે?
ખરેખર તો જ્યાં હેઝાર્ડસ વસ્તુઓ બનતી હોય, જેમ કે આજે જ છાપામાં ન્યૂઝ છે કે ભાઈ દારૂખાનું જ્યાં બનાવાતું હોય એ ફેક્ટરીમાં લાયસન્સ લેવું કમ્પલસરી છે. વિધાઉટ which તમે દિવાસળી પણ ના બનાવી શકો, એટલું બધું કડક છે. હવે જ્યારે તમે દારૂખાનું બનાવો એટલે ફટાકડા બનાવો, કોઠી બનાવો અને જે બધા બનતા હોય છે દારૂખાનાના. હવે અત્યારે એવું થયું છે કે મેરેજમાં પણ આ વસ્તુ વપરાય છે. એક દારૂખાનું ફોડવાનો એક ટ્રેન્ડ થઈ ગયો છે. હવે આ વસ્તુ એવી છે કે જો લાયસન્સ લેવા જાય છે તો એમને લાયસન્સની ફી ભરવી પડે છે અને ચેકિંગ આવે ને એ બધું પ્રોબ્લેમ હોય છે. એટલે જ્યારે આ હવે આ લોકો કેવું શીખી ગયા છે કે ઇલીગલ જ્યારે ફેક્ટરી ચાલુ કરવાની હોય તો અંતરિયાળ ગામમાં ચાલુ કરે. હવે અંતરિયાળ ગામમાં પણ ગામનો સરપંચ હોય, તલાટી હોય, એ લોકો તો હોય છે જ, એમની જવાબદારી બને છે, લોકલ ઓથોરિટીની જવાબદારી બને છે. કાયદો શું કહે છે કે તમે કોઈ પણ એક્સપ્લોઝિવ સિવાય બી કોઈ ફેક્ટરી ચાલુ કરો તો તમારે પરમિશન તો લેવી જ પડે, જેથી કરીને કોઈ હેઝાર્ડસ વસ્તુ તો બનાવતા નથી ને કે ત્યાંનું સ્ટોરેજ થતું નથી ને, એ જોવાની જવાબદારી એ લોકલ ઓથોરિટીની છે. એટલે જયારે અહીંયા નિર્દોષ માણસો મરે છે અને આ ગામના તલાટી છે કે સરપંચો છે, અમદાવાદ જેવા શહેરોમાં તો કોર્પોરેશન હોય છે. હવે ધારો કે દૂરમાં સોલા કે બીજા બધા બોપલ જેવા એરિયામાં તો બોપલમાં ગ્રામ પંચાયત હોય છે, તો એ લોકોની પણ ઓથોરિટી બને છે. કેમ એ લોકો નથી કરતા? આ ડીસામાં જે બનાવ બન્યો એમાં લોકલ ઓથોરિટીને અત્યારે તો એમને જેલમાં જ પૂરી દેવા જોઈએ. કશું પછી ભલે તમે તમારો જે બચાવ કરો એ કરજો. આજે કેટલા નિર્દોષ માણસોનો જાન જતો રહ્યો જેવા લોકોને, અને મજૂરોને તો ક્યાં ખબર હોય છે, એ લોકો તો અભણ હોય છે. જે ચાલુ કરે છે ફેક્ટરી એ લોકો આ બધા બે નંબરના.
તો હિમાંશુભાઈ, જ્યારે આ ફેક્ટરીઓ ચાલુ કરવામાં આવે છે ત્યારના શું નિયમો હોય છે કે કોઈ પણ ફેક્ટરી હોય, કોઈ પણ ટ્યુશન ક્લાસ હોય, કોઈ પણ હોસ્પિટલ હોય કે જ્યાં કેટલા બધા લોકો રોજની અવર જવર કરવાના હોય, એવા કોઈ પણ ઓર્ગેનાઇઝેશનની આપણે વાત કરીએ તો એની શરૂઆત કરતા પહેલા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ લીગલી?
હા, લીગલમાં તો એવું છે કે તમે કોઈ પણ જ્યારે કોઈ સંસ્થા ચાલુ કરો, સ્કૂલ ચાલુ કરો, ક્લાસીસ ચાલુ કરો, હોસ્પિટલ ચાલુ કરો કે નાનું નર્સિંગ હોમ ચાલુ કરો, તો એના માટેના સ્પેસિફિક નિયમો બનાવવામાં આવેલા છે જુદા જુદા, કે જ્યારે અમુક સ્ક્વેર ફીટ હોય તો એના 10થી વધારે છોકરા ના લેવાય. સ્કૂલ હોય તો એને વેન્ટિલેશન સારું હોવું જોઈએ અને સ્કૂલમાં જ્યારે કંઈ આગ લાગે કે એવો કંઈ બનાવ બને તો એક્ઝિટ એ લોકોને ઇઝી મળવી જોઈએ. આ બધા નિયમો છે. પ્લસ ત્યાં ફાયર ફાઇટિંગ જે એક્સટિંગ્વિશર હોય છે, ફાયર એક્સટિંગ્વિશર્સ, એ લગાવવાના હોય છે અને એમાં પણ પાછો એવો નિયમ છે કે એની એક વર્ષની મર્યાદા હોય છે, એ રિન્યુ કર્યું કે નહીં એવો પણ નિયમ છે. પરંતુ તમે જોશો કે કઈ હોસ્પિટલમાં કે કયા કોર્ટોમાં કે એમાં આજે હાઈકોર્ટોમાં લગાવવામાં આવ્યા છે, કન્ઝ્યુમર કોર્ટમાં લગાવવામાં આવ્યા છે, પણ બીજી બધી જગ્યાઓએ લગાવવામાં આવે છે, પણ એક વર્ષની મર્યાદામાં જ્યારે એ સિલિન્ડર કામ કરતું ના હોય તો એને રિફિલ કરવાનું હોય છે, ફ્રેશ રિફિલ કરવાનું છે અને એના માટે પૈસા ખર્ચવાના હોય છે. હવે જે ક્લાસ ચલાવે છે એને આ બહુ પોસાતું નથી હોતું, એટલે એક આ નમૂનાનું લાઈને મૂકી રાખે, પછી ખબર નથી કે એ લોકો ક્યારે એને રિન્યુ કરે છે કે નહીં. એટલે આ બધા પ્લસ ફેક્ટરીના તો ફેક્ટરી એક્ટના નિયમો જુદા જુદા છે. જે ફેક્ટરી એક્ટ નીચે એના ફેક્ટરીનો જે મેનેજર છે એ જવાબદાર બને છે અને ફેક્ટરીના માલિક જવાબદાર બને છે. ફેક્ટરીમાં તો એવું છે કે તમે કારીગરને સેફટી, એને શૂઝ આપવા પડે, એને હેલ્મેટ આપવી પડે, એને ચશ્મા આપવા પડે. હવે વેલ્ડિંગ કરતું ધારો કે ફેક્ટરી હોય તો વેલ્ડિંગમાં એને પર્ટિક્યુલર ગ્રેડના ચશ્મા આપવા પડે છે, જેથી કરીને એને અંદર તડકો ના ઉડે કે એની લાઇટથી એની આંખોને નુકસાન ના થાય. એટલે આ બધા જુદા જુદા નિયમો જુદી જુદી ફેક્ટરીઓ માટે છે અને એ કમ્પલસરી પાળવામાં એટલા માટે નથી આવતા કે એ જ્યારે ફેક્ટરી ઇન્સ્પેક્ટર જાય ત્યારે પણ એને કંઈક સમાધાન થઈ જતું હોય છે પૈસામાં કે ગમે તે બાબતમાં, તો એ રીતે પછી આ બધું ચાલે છે.
જી જી બિલકુલ. એટલે ઇન્સ્પેક્શન સમયે ઘણા લોકો એ સમય માટે પણ દેખાડો કરી દેતા હોય છે અને મજૂરો પણ એટલા સજાગ નથી હોતા કે આ બધા જ નિયમોનું પાલન રોજ થવું જોઈએ.
મિલનભાઈ હમણાં બહુ સરસ વાત કરી. એ તો અભણ છે એ મજૂરો.
હવે આમાં કેવું છે મિલનભાઈ, હમણાં હિમાંશુભાઈએ જે નિયમોની વાત કરી, પણ વાત જયારે આ ફટાકડાની ફેક્ટરીની હોય ને એમાં તો એવી ઘટના બની છે કે તમે આ સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂથી જો મજૂરોને આપ્યું બી હોત ને તો એટલી ભયાનક આગ લાગી છે કે એમના શરીરના અંગો દૂર દૂર સુધી ઉડ્યા છે. આ પ્રકારની ફટાકડાની ફેક્ટરી હોય એટલે કેટલું રિસ્કી કામ હોય ને એ પણ તમે ઇલીગલ શરૂ કરો. આ જો આપણે વાત કરીએ કે જે પણ એનઓસી ની વાત હોય, ફાયર એનઓસી ની વાત હોય, તો શું એ એટલું બધું ખર્ચાળ હોય છે કે પછી ક્યાંક એ ફાયર એનઓસી લેવી એટલી ટફ હોય છે?
હા
શું રીઝન છે કે જે લોકો આમાં પણ ભ્રષ્ટાચાર કરે છે?
હા, સૌથી પહેલા તો બેન, તમારે જે નિયમો વાત કરી એમાં એક બીજી એક વસ્તુ મારે એડ કરવી છે કે આ બધા નિયમો સરકાર દ્વારા જ જાણી જોઈને, અધિકારીઓ દ્વારા જાણી જોઈને બધા જ નિયમો ઇંગ્લિશમાં રાખવામાં આવતા હોય છે. કોઈ સ્થાનિક લેંગ્વેજમાં, સ્થાનિક ભાષામાં નિયમો હોતા નથી અને જે રાખે છે વેબસાઇટ પર એ માત્ર ડોર કરવા પૂરતા રાખતા હોય છે. ફાયર એનઓસી લેવી હોય તમારે તો આજે પણ કોઈ પણ ભણેલા ગણેલા માણસને પણ તકલીફ પડે એમના કાયદા સમજવા માટે, એ હિસાબથી એ લોકો એને અંગ્રેજીમાં રાખતા હોય છે. એટલે પહેલા પહેલા તમારે સરકારશ્રીને અરજ છે કે તમે નિયમો બનાવો તો બધા નિયમો ગુજરાતીમાં બનાવો, સ્થાનિક ભાષામાં બનાવો તો લોકોને ખબર પડે. બીજું, ફાયર સેફટી એટલી બધી એક્સપેન્સિવ નથી જેટલી એને હાઈપ આપવામાં આવી છે. બીજું, જો ખરેખર એક્સપેન્સિવ હોય તો મારે સરકારશ્રીને એ પણ વિનંતી છે કે દવા પર તમે 5% જીએસટી લો છો જે જીવ બચાવે છે, તો ફાયર સેફ્ટી પણ આપણે જીવ જ બચાવે છે ને, તો એમાં કેમ તમે 18% રાખ્યા છે? મેં સરકારશ્રીને 85 પાનાનો અહેવાલ આજથી 1.5 વર્ષ પહેલા સુપ્રત કરેલો છે. એમાં મેં સૂચન કરેલું છે કે તમે જીએસટી 18%નો 5% કરો તો આ સાધનો થોડા સસ્તા થઈ શકે. આમાં માત્ર ને માત્ર બેન બાયલેટરલ જે કહેવાય ને કે મનસા એવી છે.
પણ હું એવું કહું છું મિલિંદભાઈ કે જો આ નિયમો પ્રમાણે તમે ના ચાલુ કરી શકતા હો ફેક્ટરી, તમારા પાસે પૈસા ના હોય તો તમે ના ચાલુ કરો, પણ લોકોના એટલીસ્ટ લોકોના જીવને તમે જોખમમાં ના મૂકો.
આમાં એવું છે ને બેન કે પૈસા તો હોય છે, પૈસા ના હોય માણસ ફેક્ટરી કરવાનું ચાલુ કરવાનું વિચારી જ ના શકે, પણ એને ક્યાંક ને ક્યાંક પૈસા બચાવવા છે. અને પૈસા બચાવવા શું કરે છે? setting.com કરે છે. બાયલેટરલ setting.com હોય, અધિકારી તપાસ કરવા આવે એટલે એને પડીકું આપી દેવાનું, પેકેટ આપી દેવાનું, એટલે ચૂપચાપ જતું રહે. ઓફિશિયલી પેપરમાં આજે ન્યૂઝપેપર્સમાં આવેલું છે કે ભાઈ હજી 20 દિવસ પહેલા જ ત્યાં ઇન્સ્પેક્શન થયેલું છે, બરાબર છે? તો જો ઇન્સ્પેક્શન થયું હોય તો તમે એનો રિપોર્ટ ક્યાં છે? અને રિપોર્ટ હોય તો તમે એને ચાલુ કેમ રાખવા દીધી? 2021થી આ ફેક્ટરી ત્યાં ચાલે છે. ત્યાં ડીસામાં 2 વર્ષથી ડીસાનું જે કહેવાય ફાયર સેફ્ટીની જવાબદારી રિજનલ ફાયર ઓફિસર્સના માથે છે, બરાબર? ગુજરાત ગવર્મેન્ટે આ આખું પોર્ટલ ઊભું કર્યું, એમાં આરએફઓ કરી નવી પોસ્ટ ઊભી કરી 3 વર્ષ પહેલા. એમાં ડીસાની જવાબદારી હિમાંશુભાઈ ઠક્કર કરી, સોરી, હિમાંશુભાઈ પટેલ કરીને, if I am not wrong, એક ફાયર ઓફિસરની હતી. તો 2 વર્ષમાં એને શું કામગીરી કરી ત્યાં, એનો તમે રિપોર્ટ સરકારને આપો. સરકારે જ્યારે સીટની રચના કરી છે તો સીટમાં કેમ એક પણ ફાયર ઓફિસર તમે નથી રાખ્યા? કેમ બધા પોલીસ અધિકારીઓ રાખ્યા છે? અને બીજું, સરકારશ્રીના સલાહકાર છે, ગુજરાત સરકારના સલાહકાર છે, તો આજ દિન સુધી એક પણ આગ લાગી હોય ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં એક પણ આગમાં એમનું એક પણ સ્ટેટમેન્ટ નથી સાહેબ. તો એ સલાહકાર કરે છે શું સરકારના? કેમ એનું એક પણ સ્ટેટમેન્ટ નથી આમાં? શું એમની કોઈ જવાબદારી નથી બનતી? એ એટલે નિયમો ખાલી
હિમાંશુભાઈ, શું માનવું છે આપનું? આ પ્રકારનો ભ્રષ્ટાચાર નિયમો હોવા છતાં પણ આચરવામાં આવે છે. હવે તક્ષશિલામાં કાંડ બને કે અમદાવાદના ગેમ ઝોનમાં બાળકોના જીવ હોમાય કે પછી યુવાનો ના જીવ બલી ચડી જાય, કોઈને કશી જ પડી નથી. લોકોને માત્ર પોતાના પૈસા બચાવવા. આપણા જે કાયદાઓ છે એમાં ક્યાંક તો આ ઢીલાસ છે જ, જેના કારણે લોકોને આટલો બધો છૂટો દોર મળે છે કે જ્યારે ગેમ ઝોનમાં આગ લાગે ત્યારે બી ફૂલ ઓન ઇન્સ્પેક્શન થાય, તક્ષશિલા વાળું કાંડ થાય પછી પણ ફૂલ ઓન ઇન્સ્પેક્શન થાય, પણ પછી થોડાક દિવસ પછી જેમ હતું તેમ આવું જ જોવા મળે છે. હિમાંશુ,
બહુ દુઃખની બાબત એ છે કે આમાંના સરકાર આ લોકોની જેની જવાબદારી છે, મિલિંદભાઈએ કહ્યું એની સાથે હું એગ્રી થઉં છું 100% કે સરકાર આ જેની જવાબદારી છે લાયસન્સ આપવાની કે ચેકિંગ કરવાની, ડીસામાં જ્યારે થોડા સમય પહેલા ચેકિંગ કરવા ગયા હતા તો એમને શું ચેક કર્યું? તો એમના પર તમે સરકાર કામ કેમ નથી ચલાવતી? કેમ એને ડિસમિસ નથી કરતી? કેમ એને કડક સજા થાય એવો કોર્ટમાં એના સામે કેસ કેમ નથી કરતી? આ સવાલ સરકારને પૂછવા જેવા છે. સરકાર આજે શું થાય છે કે આપણા આ જે તમે જે ચર્ચા કરો છો એ છાપામાં આવશે 2 દિવસ ને 2 દિવસ ટીવીમાં આવશે અને પછી વાત ભૂલાઈ જશે. જે લોકો નાનું બાળક આજે તક્ષશિલામાં નાની વિદ્યાર્થીનીઓ મરી ગઈ, રાજકોટમાં જે બનાવ બન્યો, આ જે બધા બનાવો બને છે જેમાં નાના ભૂલકાઓએ બિચારાએ જાન ગુમાવી દીધા. નાનું ભૂલકો હોય કે કુટુંબીજન આ જે ફટાકડાની ફેક્ટરીમાં મરી ગયા, એમના તો અંગ બધા કંઈક અડધો કિલોમીટર દૂર જઈને પડ્યા છે. હવે આ કેટલી દુઃખની બાબત છે. હવે જેને ઘરનું કમાનાર વ્યક્તિ જાય કે નાનું બચ્ચું જાય, બધાને વહાલું તો હોય છે જે કુટુંબીજન, અને એના માટે સરકાર જો આવું રીતે વર્તન કરશે તો એક દિવસ એવો આવશે કે સરકાર ના ઉપર જ કેસ કરવા પડશે કે સરકારે આ જવાબદારી હતી ને તમે નથી નિભાઈ.
પણ આ ફાયર સેફ્ટીના નિયમોને લઈને આટલી બધી છટકબારી કેમ શોધી દેખાય છે?
આજે
જી જી
એનો જવાબ હું આપું આપને કે એકચ્યુઅલી સરકારે પોતે અમુક ફાયર ઓફિસર્સના ગેરમાર્ગદર્શનમાં આવીને, ગેરમાર્ગદર્શનનું સ્પેસિફિક શબ્દ વાપરું છું, જે ફાયર સેફ્ટીની જે જવાબદારી હોય નિયમન કરવાની દરેક ફેક્ટરીમાંથી, એમાંથી ફેક્ટરીઓને એક્ઝમ્પશન આપી દીધું.
જી.
વિચાર કરો, જે ફેક્ટરીઓ એક્સપ્લોઝિવ છે, જે ફેક્ટરીઓ કેમિકલનું મેન્યુફેક્ચરિંગ કરે છે, ફટાકડા જેવા એક્સપ્લોઝિવ વસ્તુઓ બનાવે છે, એ જે ફેક્ટરીઓને તમે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ લેવા માટે તમે એક્ઝમ્પશન આપી દો છો. અને આ વસ્તુ આખા ભારતમાં માત્ર ને માત્ર, ભારતમાં નહીં આખા વિશ્વમાં માત્ર ને માત્ર ગુજરાતમાં થયું છે. અને આના માટે અમે છેલ્લા 2 વર્ષથી અમે જણાઈ રહ્યા છીએ સરકારશ્રીને. હું એમના મંત્રીઓને મળી આવ્યો, એમના પ્રવક્તાઓને મળી આવ્યો, એમના ફાયર ઓફિસરોને મળ્યો છું, બધાને રિપોર્ટ્સ આપ્યા છે. પણ હરામ બરાબર જો કોઈએ કોઈ કામ કર્યું હોય તો, અને ઉપરથી મને એ લોકો ખારી નજરે જોવે છે, કેમ કે હું એમને ગમતો નથી. લોકો સરકારના અત્યારે કેવું છે, સરકારમાં લોકોના રહેલા માણસોને સારી વાત સાંભળવી છે, તમારી વાહવાહી કરે ને એવા માણસો જોઈએ છે, સાચું કે ને એવા માણસો એમને દીઠાઈ ગમતા નથી, અને એમાં મારો સમાવેશ થાય છે. પણ હું સરકારના જ હિતમાં વાત કરું છું, પ્રજાની સુરક્ષાના હિતમાં વાત કરું છું, અને આ વાત કરતા મને સરકાર પણ અટકાઈ નહીં શકે.
તો હિમાંશુભાઈ, શું લાગે છે આપને અત્યારે મિલિંદભાઈ જે વાત કરી રહ્યા છે, કડવું સત્ય છે, કાયદાકીય લડત કેવી રીતે લડી શકાય છે આ માસૂમ લોકો માટે?
અને મને
ખરેખર તો આના ઉપર આજે તક્ષશિલા કાંડ થયો એ પછી તો 4-5 બીજા કાંડ થઈ ગયા છે. કાંકરિયામાં લિફ્ટ પડી છે. તો આજે આ જે બધા બનાવો બન્યા છે એની સામે એક પણ કેસ સરકારે એના જવાબદાર અધિકારી સામે કર્યો નથી. કેમ નથી કર્યો? તો સરકારને આ સવાલ પૂછવામાં આવે છે તો સરકાર જવાબ આપતી નથી. મિલિંદભાઈ કહે છે, બહુ સાચી વાત કહે છે કે એ આંખમાં પેલા કણાની જેમ ખૂંચે છે સરકારશ્રીને. એટલે ખરેખર તો આ લોકોના જે ઘરવાળા છે, જેમના ફેમિલી મેમ્બર છે, એ લોકોએ હવે કેસ કરવા પડશે કે એ લોકો કેસ આવશે તો હું મીડિયા દ્વારા ઓપનલી કહું છું કે હું ફ્રીમાં કેસ લડી આપીશ, જાઓ, પણ તમે કોર્ટમાં કેસ તો કરો. આજે કોર્ટમાં કેસ નથી થતા. આજે આપણે મોરબી નો જે ઝૂલતા પેલો પુલ પડી ગયો છે એની આજે શું પરિસ્થિતિ છે, એમાં જે ડૂબી ગયા છે, તો એ લોકોના તક્ષશિલા કાંડ, તો એમાં મા બાપ બધા જે હતા એમને કેસ કેમ નથી કર્યા, અથવા તો કર્યા હોય તો એનું તમે ડિટેલ આપો.
જી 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 મિલિંદભાઈ, શું લાગે છે આપને તેના કારણો?
નહીં, સાહેબની લાગણી, હા, સાહેબની લાગણી બહુ સાચી છે.
હિમાંશુભાઈ ઓપન પ્લેટફોર્મ પરથી આ વાત કહી રહ્યા છે.
એમણે ફ્રીમાં કેસ લડવાની વાત કરી છે, પણ થાય છે શું, આવા વિક્ટીમ્સ હોય ને એટલે સરકાર એને પંપાળી લે છે. એને 4 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા કે ઓફ the record હજી વધારે રૂપિયાના પડીકા આપીને એને ચૂપ કરી દેવામાં આવે છે, અથવા તેને સરકારી નોકરીની લાલચ આપી દેવામાં આવે છે. હવે મારો સૌથી મોટો સવાલ સરકારને, હું પણ કદાચ આના માટે કોર્ટમાં જવા માંગુ છું, હિમાંશુભાઈ મને સહકાર આપે તો ચોક્કસ આપણે સાથે મળીને કોર્ટમાં જઈશું, કે મને એમ થાય છે કે કોઈ પણ દુર્ઘટના થાય તો એ દુર્ઘટના થતી રોકવાની જવાબદારી સરકારશ્રીની પહેલા તો, અને નાગરિકોની પણ છે. એકલી સરકારની જવાબદારી, નાગરિકોની જવાબદારી છે. પણ ક્યાંક ને ક્યાંક જો એમાં વધારે જવાબદાર સરકારશ્રીના અધિકારીઓ આવતા હોય તો એમની સામે પગલાં લેવાની જગ્યાએ આજે જે નાગરિકો ભોગ બને છે એમને તમે સરકારી સહાય આપો છો ટેક્સ પેયરોમાંથી, ટેક્સ પેયરના પૈસામાંથી. 4 લાખ રૂપિયાનું વળતર આપ્યું એ તો ટેક્સ પેયરના પૈસામાંથી જાય છે. કેમ પેલા જે જવાબદાર દોષિતોના એકાઉન્ટમાંથી પૈસા વસૂલીને એ લોકોને આપવામાં નથી આવતા? આ બહુ ગંભીર બાબત છે, વર્ષોથી આ થતું આવ્યું છે, પણ હવે આ અટકવું જોઈએ. ખરેખર તો ટેક્સ પેયરના પૈસા આવી દુર્ઘટના થતી રોકવાની જે જાગૃતતા ને એના કાર્યક્રમો વપરાવા જોઈએ. વપરાય છે ક્યાં? આવા પડીકાઓ આપવામાં કે ભાઈ તમે ચૂપ કરી જાઓ.
જી
હિમાંશુભાઈ જેવા વકીલ, મારા જેવા એક્ટિવિસ્ટ, મારા જેવા સરકારના હિત, પ્રજાના હિતકારક લોકો ગમે તેટલી વાતો કરશે, પણ જે વિક્ટીમ છે, વિક્ટીમ, હા.
જી બિલકુલ બિલકુલ. સમય ઓછો છે હિમાંશુભાઈ, આપ શું કહેશો? અત્યારે જે કંઈ પણ ઘટના બની છે ડીસામાં, જ્યારે આટલા લોકોએ જીવ ગુમાવ્યા છે, રાજકોટમાં પણ એવું બન્યું છે, આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે આપણે શું કરી શકીએ છીએ? ખાસ કરીને લીગલ એક્શન શું અને હવે કેવી રીતે લેવાઈ શકાય છે?
ડીસામાં જે બન્યું છે એ માટે હું ફરીથી કહું છું કે એ લોકો ગ્રાહક સુરક્ષામાં જાય, એ લોકોના જે સગાવાલા છે એમને કોઈ પણ ખર્ચો નથી થતો. ત્યાં રજિસ્ટ્રાર સાહેબ તમને ફરિયાદનો નમૂનો આપે છે. સરકારે આ વ્યવસ્થા કરેલી છે. સવાલ એટલો જ છે કે આ વસ્તુ ક્યાં જવું ને ક્યાં કોને મળવું એનું જો જ્ઞાન ના હોય તો એ ચોક્કસ અમારા સંપર્કમાં આવે. અમે એમને ફ્રી ઓફ ચાર્જ એમને સલાહથી માંડીને એમને કેસ કરી આપીશું, બધું કરી આપીશું. પણ હવે પ્રજાએ જાગવાનો વારો નહીં, હવે તો મોડું થઈ ગયું છે. આવા બનાવો વર્ષમાં 10, 12, 15, 20 વાર બનતા જ રહે છે અને લોકો જાન, નિર્દોષ માણસોના જાન જતા રહે છે. મારી વિનંતી છે આ લોકોને કે તમે મહેરબાની કરીને આ લોકોને હલકા ના લો. 4-6 લાખમાં તમારું કુટુંબમાં નહીં ચાલે અત્યારની મોંઘવારી.
જી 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 બિલકુલ.
કે તમે એના ઉપર ચોક્કસ પગલા ભરો અને એ પગલામાં કોર્ટ ન્યાય અપાવે જ છે.
જી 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 બિલકુલ બિલકુલ. અને આપ જેવા જો એડવોકેટ હોય, આપના જેવા મિલિંદભાઈ જો લોકોને સાથ લઈને અને તેમની સાથે લડત લડવા માટે તૈયાર હોય ત્યારે ચોક્કસપણે લોકોએ પણ પોતાની માટે અવાજ ઉઠાવવો જોઈએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. મિલિંદભાઈ, હિમાંશુજી, આ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
તો ક્યાં સુધી આવી જ રીતે આ આગની ઘટનાઓમાં લોકોના જીવ હોમાતા રહેશે? ક્યાંક ભૂલ આવા અધિકારીઓની હોય છે, આવા સંચાલકોની હોય છે અને જીવની બલી ચડે છે આવા માસૂમ મજૂરોની કે પછી માસૂમ બાળકોની, કે જે પરિવારના મોભી હોય, કામ કરવા માટે બહાર નીકળીને સાંજ પડતા પાછા ઘરે ન પહોંચે ને એમનું શબ પણ એ રીતે મળી આવે કે જે આગમાં હોમાયેલું હોય, ત્યારે પરિવારજનો પર શું વીતી હોય કે જેમને તમે માત્ર પૈસા આપીને તમને એવું લાગે કે તેમને ન્યાય આપી દીધું છે. પણ આ કાયદાકીય લડત પણ લડવી હવે ખૂબ જરૂરી છે અને આ પ્રકારના ભ્રષ્ટાચારને રોકવું પણ ખૂબ જરૂરી છે કે જેના કારણે આગની ઘટનામાં આવા માસૂમ લોકો પોતાના જીવ ગુમાવી રહ્યા છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.